ahmedabad માં ફરી પાલતુ શ્વાન કરડવાની ઘટના બની છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં જર્મન શેફર્ડ ડોગનો બે બાળક પર હુમલો. મહિલા શ્વાનને લઈને બ્લોકના પાર્કિંગમાંથી નીકળતા બાળક શ્વાનને જોઈને ભાગ્યો હતો. બાળકને ભાગતા જોઈ શ્વાને બાળકની પાછળ દોટ મૂકી હતી. બાળક નીચે પડી જતા શ્વાને બાળક પર હુમલો કરી દીધો. ઈજાગ્રસ્ત બાળકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. આ તસવીરો તમે જોઈ શકો છો. શ્વાનના હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. આ ઘટના બનતા બાળકના પિતાએ રામોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી છે. તસવીરોમાં જોઈ શકાય છે, જે લોકો શ્વાન પાળી રહ્યા છે પોતાના ઘરોમાં, એ જ્યારે તેને લઈને બહાર નીકળે છે સહેલગાહ પર, ત્યારે તેમના કંટ્રોલમાં આ શ્વાન રહેતા નથી અને તેમને કંટ્રોલ કરતા આવડતું પણ નથી અને તેના કારણે બીજા બાળકો જે છે એ ભોગ બની જાય છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઋત્વિજ સોની અમદાવાદથી મારી સાથે જોડાશે. ઋત્વિજ, આ સમગ્ર મામલામાં જે શ્વાને બાળકને કરડ્યું છે, બાળકને નુકસાન કર્યું છે, આવા બનાવો પહેલા પણ ખૂબ સામે આવ્યા છે. નિયમો ખૂબ બન્યા, કાયદા ખૂબ બન્યા, પરંતુ અમલ થતો નથી.
ચોક્કસથી પંકજ, જે પ્રકારે કેટલાક મહિના અગાઉ જે બનાવ સામે આવ્યો હતો, જે વાંચ ગામ છે તેની નજીકમાં એક જે પાલતુ શ્વાન છે તે બાળકને કરડ્યું હતું અને ત્યારબાદ જે તંત્ર છે તે સફાળું જાગી ઉઠ્યું હતું અને જે લોકો આ પાલતુ શ્વાન રાખી રહ્યા છે તેમણે કેટલાક નિયમોનું પાલન કરવું પડશે. ખાસ કરીને તેમણે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોંધણી કરાવવી પડશે અને ત્યારબાદ જે નીતિ નિયમો બનાવ્યા છે તેનું પાલન કરવામાં આવશે અને જો પાલન નહીં કરે તો તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટેની જે જાહેરાતો છે તે કરવામાં આવી હતી. પરંતુ આ બાદ પણ હજી કેટલાક બનાવો છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યા, કારણ કે જો ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે ન્યૂ મણિનગરમાં જે શરણમ એલિગન્સ આવેલું છે ત્યાં એક બાળક રમી રહ્યું હતું અને પાલતુ શ્વાન છે તે તેને કરડી ગયો હતો અને ત્યારબાદ લોકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ જે બાળક છે તેના જે પરિવારજનો છે તે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું બનાવ બન્યો હતો ગઈકાલે, કેટલા વાગ્યાની આસપાસનો આ બનાવ છે?
એક વાગે ગઈકાલે થયું હતું, ત્યારે અમારો છોકરો નીચે રમતો હતો, ત્યારે એકદમથી પાછળથી એ એમના ડોગને લઈ જતા હતા લેડીઝ, બરાબર? અને મારો છોકરો આમ દોડ્યો અને સામે જોઈને, કૂતરાને જોઈને ગભરાઈ ગયો. એ ગભરાઈ ગયો એટલે કૂતરાએ ડાયરેક્ટ એની ઉપર એટેક કરીને એને ઘસેડ્યો અને એને પાછળ બેક સાઈડ લેગ ઉપર એને કરડ્યું અને એને દાંત બરાબર માર્યા. પછી મારો છોકરો બહાર દોડતા દોડતા આવ્યો અને પછી એ લેડીઝ એમના કૂતરાને મૂકીને મારા છોકરાને મારા ઘરે લઈને આવ્યા અને એમણે એવું કીધું કે આવી રીતે બાઇટ કર્યું છે એમ. પછી અમે પોલીસ ફરિયાદ કરવા માટે રાતે અમે મિટિંગ કરી ફ્લેટવાળાઓએ કે આવી રીતનું છે.
આ અગાઉ ક્યારે આવા બનાવો બન્યા છે કે કેમ? કાલે કેટલા બાળકોને કરડ્યું?
કાલે બે જણને હતું, એમાંથી એક મારો છોકરો હતો અને બીજા બી નેબર્સ જ હતા, એમના બી છોકરાને ઉપર આંગળી ઉપર આવી રીતે કરડ્યું હતું.
અગાઉ ક્યારે આવો બનાવ બન્યો છે આ શ્વાન અન્ય કોઈને કરડ્યું હોય?
આની પહેલાં બી આ જ જર્મન શેફર્ડે ફ્લેટમાં એક બીજા છોકરાને બી આવી રીતે જ કરડ્યું હતું, ત્યારે બી અમે એમને વોર્નિંગ આપી હતી કે હવે તમે કાં તો ફેસ માસ્ક લગાવો, કાં તો એની ઉપર તમે કંઈક ડિસિઝન લાવો. એટલે ત્યારે બી એમણે કીધું કે હા, હવે કશું નહીં થાય, ફેસ માસ્ક લગાવીને અમે ફરીશું, કશું જ જવાબદારી હવે અમારી, કોઈને બી કશું થાય. પણ કાલે જે થયું એના પછી બી એમનું કહેવું એવું જ હતું કે આવું હવે નહીં થાય, પણ અમે પછી પોલીસ ફરિયાદ કરી દીધી.
અચ્છા, વાત કરીએ તો આ પ્રકારના બનાવો જે વારંવાર બનતા રહે છે. અગાઉ પણ જ્યારે આ બનાવ બન્યો હતો, એક બનાવ બન્યો હતો, ત્યારબાદ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કડક નિયમો બનાવવામાં આવ્યા હતા. આ નિયમો બાદ પણ હજી આ પ્રકારના બનાવો બનતા અટકવાનું નામ નથી લઈ રહ્યા. કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ, આપની શું માંગ છે?
એટલે કાર્યવાહી થવી જ જોઈએ, કેમકે આવા એગ્રેસિવ કૂતરા જો તમારા ઘરમાં હોય તો તમારે કાં તો એને એનો કોઈક નિકાલ લાવવો પડે, કેમકે ફ્લેટમાં આ વસ્તુ એગ્રેસિવ આટલા બધા કૂતરા ના ચાલે, કેમકે ચિલ્ડ્રન્સ નાના નાના નીચે રમતા હોય છે, ક્યારે કયું કૂતરું એટેક કરે એ કશું ખબર નથી હોતી, કેમકે એવા કૂતરાઓ એમના પોતાના માલિકના બી હાથમાં રહેતા નથી. કાં તો એને પછી પ્રોપર ટ્રેન કરો, કાં તો પછી એનો નિકાલ લાવો. બાકી ફ્લેટમાં આવા એગ્રેસિવ કૂતરા તો ના ચાલે, કે કાલ ઉઠીને બીજા કોઈ ઇન્સિડન્ટ આવા થાય, કોઈક વધી જાય, એની રાહ જોવામાં આવે નહીં.
લોકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. અન્ય સ્થાનિક આપણી સાથે છે, શું આપ માની રહ્યા છો કયા પ્રકારે કાર્યવાહી થવી જોઈએ?
આ પાલતુ કૂતરાના જે શોખ લોકોને ચડ્યા છે, બરાબર, એ પછી લોકોના આ નાના છોકરાઓ માટે જીવલેણ બની રહેલ છે. જેથી યોગ્ય કોર્પોરેશને તથા સોસાયટી કમિટીએ યોગ્ય પગલાં લેવા જોઈએ અને તાત્કાલિક ધોરણે કૂતરાઓનો પ્રતિબંધ લેવો જોઈએ રહેણાંક સોસાયટીઓમાં.
અચ્છા, આપ શું માની રહ્યા?
સોસાયટીમાં જે પાલતુ કૂતરા જે લોકો પાળે છે, પણ જે આ આ જે પ્રકારના કૂતરા છે જે જરાક ખતરનાક છે, એને પાળવા માટે થોડીક રિસ્ટ્રિક્શન લાવવી જોઈએ અને એના માટે થોડીક કોર્પોરેશને બી જોવું જોઈએ, સર્ટિફિકેટ બર્ટિફિકેટ જે બી હોય આપતા.
તો લોકોની અંદર હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ જે ઈ બ્લોક છે, શરણમ ડી બ્લોક, શરણમ એલિગન્સમાં ન્યૂ મણિનગર વિસ્તારમાં આવેલો છે. ગઈકાલે બપોરે એક વાગ્યાની આસપાસ જ્યારે બાળક અહીંયા રમી રહ્યું હતું અને તે દરમિયાન આ જે શ્વાન છે તેના દ્વારા તેની પર હુમલો કરવામાં આવ્યો હતો અને જે બાળક છે તેને ઈજા પહોંચી હતી. તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે સોસાયટીઓમાં લોકોમાં એક જે રોષ જોવા મળ્યો હતો અને તેને લઈને હાલ રામોલ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે અને રામોલ પોલીસ દ્વારા આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. જો કે બીજી તરફ જે સીસીટીવી ફૂટેજ છે તે પણ સામે આવ્યા છે અને જે જે બનાવ બન્યો છે તેને લઈને હાલ જે શરણમ એલિગન્સના સ્થાનિક રહીશો છે તેમનામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે તેઓનું કહેવું છે કે અગાઉ પણ આ જે શ્વાન છે તેને અન્ય એક વ્યક્તિને પણ કરડ્યું હતું.
જી ઋત્વિજ, આપ જોડાયેલા રહેશો. અહીંયા દર્શકોને ખાસ જણાવી દઈએ કે ગુજરાતમાં પાલતુ શ્વાનોનો આતંક એટલો બધો થઈ ગયો છે કે આંકડાઓ જે છે એ ખૂબ જ ચોંકાવનારા છે. છ તસવીરો અલગ અલગ બતાવી રહ્યા છે. સુપ્રીમ કોર્ટના આટલા આટલા નિયમો પછી પણ શ્વાન કરડવાની ઘટનાઓ ઓછી નથી થઈ રહી. શ્વાન રાખવા માટે કેટલાક નિયમો બનાવાયા, જેમાંનો એક નિયમ છે લાયસન્સ રાખવાનો. શ્વાન રાખવા લાયસન્સ લેવું ફરજિયાત છે. પાડોશીઓની મંજૂરી લેવી અને સોસાયટીના ચેરમેનની મંજૂરી લેવી પણ ફરજિયાત છે. નિયમો બનાવ્યા છતાં શ્વાન કરડવાની ઘટનાઓ થંભવાનું નામ નથી લઈ રહી. છેલ્લા ઘણા સમયમાં રાજ્યમાં અલગ અલગ જગ્યાએ શ્વાન કરડવાની ઘટનાઓ બની, જેમાં વાપી, અમરેલી, જામનગર, વડોદરા, સુરત આવા વિસ્તારોમાં અનેક વખત શ્વાન કરડે છે અને સવાલ એ થાય છે કે આવી ઘટનાઓ અટકશે ક્યારે? ઋત્વિજ, ફરી એકવાર આપની પાસે આવીશ. જ્યારે અમદાવાદમાં આ પહેલા એક શ્વાન કરડવાનો કિસ્સો સામે આવ્યો હતો ત્યારે કોર્પોરેશને સંજ્ઞાન પર લઈ અને કેટલાક નિયમો બનાવેલા અને જેટલા પણ આવા ખતરનાક શ્વાન છે એમનું લાયસન્સ, એમના માલિકોએ રજીસ્ટ્રેશન લેવું, એએમસીની પરમિશન લેવી, આ બધા નિયમો હતા. હાલમાં જે બનાવ બન્યો છે, શું એ શ્વાનનું રજીસ્ટ્રેશન હતું, લાયસન્સ હતું, શું એમાં ચેરમેનની મંજૂરી હતી?
જી, વાત કરીએ તો આજે સમગ્ર બાબત છે તે તપાસનો વિષય છે. પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે, પોલીસ દ્વારા હવે તપાસ કરવામાં આવશે, ત્યારબાદ હકીકત સામે આવશે કે કોર્પોરેશન દ્વારા જે નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે તે નીતિ નિયમોનું પાલન થતું હતું કે કેમ, ત્યારબાદ આગળની જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. પરંતુ આ અગાઉ જ્યારે જે બનાવ બન્યો હતો વાંચ ગામ નજીકની અંદર, ત્યારે જે તંત્ર છે તે સફાળું જાગી ઉઠ્યું હતું અને અનેક નિયમો બનાવ્યા હતા પાલતુ શ્વાન છે તેને લઈને કે પાલતુ શ્વાન જો તમે રાખી રહ્યા છો તો કયા કયા નિયમોનું પાલન કરવું જરૂરી છે. પરંતુ આ નિયમોનું પાલન થાય છે કે કેમ તે પણ તપાસ થવી જરૂરી છે, કારણ કે નિયમો તો બનાવવામાં આવે છે, એક વખત જે મંજૂરી છે તે પણ આપી દેવામાં આવે છે, પરંતુ ત્યારબાદ તે નીતિ નિયમો કેવી રીતે પાળવામાં આવે છે તેની તપાસ થવી જોઈએ. વારંવાર સરપ્રાઇઝ ચેકિંગ થવું જોઈએ, ત્યારે જ આ પ્રકારના બનાવો બનતા અટકાવી શકાશે. જો માત્ર નીતિ નિયમો બનાવ્યા બાદ જે નીતિ નિયમો છે તે કાગળ પર જ રહી જશે તો આ પ્રકારના બનાવો વારંવાર બનતા જ રહેશે અને અનેક નિર્દોષ બાળકો છે તે ભોગ બનતા રહેશે. આપ જોઈ શકો છો અહીં લોકોની અંદર પણ ખાસ કરીને ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે નાનું બાળક છે તે બાળકને આ શ્વાન કરડ્યું હતું, તેને લઈને સોસાયટીના જે રહીશો છે તે પણ હાલ અહીં એકઠા થઈ ગયા છે અને તેઓની પણ માંગ છે કે ખાસ કરીને જે કાર્યવાહી છે તે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. લોકોની અંદર હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે. અનેક લોકો છે, મહિલાઓ પણ ખાસ કરીને અહીં જોવા મળી રહ્યા છે, તેઓની અંદર પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહિલાઓનું શું કહેવું છે આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો આપ, આ જે સમગ્ર ઘટના સામે આવી છે, કયા પ્રકારે કાર્યવાહી થવી જોઈએ?
આ કૂતરાને કાઢવું જોઈએ સાહેબ. આ બીજી ત્રીજી વાર કરડ્યું છે અને કૂતરું બહુ હેલ્ધી છે, એમના ઓનરથી બી કંટ્રોલ રહે એવું નથી, એ બેનથી જ કંટ્રોલ નથી રહેતું, તે જે રોજે લઈને અહીંથી નીકળે છે.
એટલે હવે વિશ્વાસ ના આવે સાહેબ, છોકરું ખાલી જોઈને જ હવે ભાગી જશે. એ કરડવા નહીં જાય ને તો બી એક જાતની બીક પેસી ગઈ છે.
અચ્છા, કોર્પોરેશને નીતિ નિયમો બનાવ્યા છે, આપને લાગે છે આ નીતિ નિયમોનું પાલન થાય છે?
એમણે કીધું, એ ઓનરે કીધું કે એનું બધું મેં રસીકરણ કરાવેલું છે, મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું સર્ટિફિકેટ છે મારી પાસે. પણ સર, એ સર્ટિફિકેટ એ કોઈ ગેરંટી નથી કે એ કોઈ કૂતરાને હાર્મ નહીં કરે.
આપ શું માની રહ્યા છો, કયા પ્રકારે કાર્યવાહી થવી જોઈએ?
કૂતરા રાખવા જ ન જોઈએ. હું એક માનું છું એવું કે હોવા જ ના જોઈએ, કારણ કે છોકરાઓ બીસે હવે સોસાયટીમાં રમવા માટે પણ, એવું કહેવું છે.
તો હાલ તો આ ઘટનાને લઈને લોકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારે ઘટના સામે આવી હતી, સીસીટીવી સામે આવ્યા હતા. આપ શું માની રહ્યા છો કે આ પ્રકારે કાર્યવાહી થવી જોઈએ? જે બનાવ સામે આવ્યો છે સીસીટીવીની અંદર પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
હા, એટલે બસ એ કૂતરાને હવે ના રખાય, નહીં તો આજે જે છોકરા જોડે થયું છે કાલે બીજા છોકરા જોડે થઈ શકે છે. એટલે એ કૂતરાને હવે ફ્લેટમાં તો ના રખાય.
તો હાલ આપ જોઈ શકો છો અહીંયા આગળ જે પ્રકારનો બનાવ બન્યો હતો, તમામ લોકો એક જ માંગ કરી રહ્યા છે કે હવે જે બાળકો છે તે બાળકો અહીં ફ્લેટની નીચે રમતા પણ ડરી શકે છે, કારણ કે જે ગઈકાલે બનાવ બન્યો હતો, અનેક બાળકો અહીંયા જ્યારે રમી રહ્યા હતા ત્યારે અચાનક જ જે શ્વાન છે તેણે એક બાળક ઉપર હુમલો કર્યો હતો અને તેને કરડી ગયું હતું. ત્યારે હવે લોકોની માંગ છે કે જે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નીતિ નિયમો તો બનાવવામાં આવ્યા છે, પરંતુ તેનું કડકપણે પાલન પણ થવું જોઈએ, જેથી કરીને આ બના આ પ્રકારના બનાવો બનતા અટકાવી શકાય. ઉપરાંત જે નિર્દોષ બાળકો ભોગ બની રહ્યા છે તે બાળકોને વારંવાર જે શ્વાન કરડવાના બનાવો બને છે તે તેના પર અંકુશ લાવી શકાય.
જી ઋત્વિજ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.